પણ મારું મગજ તો કોમ નતું હાલતું, અને આ જોયું ને એના પત્તા હા મગજ કોમ મારું હાલતું નહીં કે.
પણ આ જો કે સેવા કાવતરો કરવા માંડ્યા છે, માણસો ઉડાડવાના ધંધા કર્યા છે.
ભોણા મને તો એવું દેખાય છે ને, આ જેમ પેલી અગરબત્તીનો ધુવારો નીકળી જાય ને એમ તારા મામાનો ધુવારો નીકળી જાય.
એટલે એટલે તમારે એકલો નો નીકળી જા, એકલો નો નીકળી જા.
અરે ભોણા મને એવું મારા અત્યારે હું કરું હું ના કરું એવું થઈ રહ્યું છે કે.
એક તો મતીન પગ વસ્તુ તો પાછું આ નવું આવીને પડ્યું.
ભોણા દુશ્મન પાછા ગામમાં દુશ્મન પાછા કે તારી મમ્મીનું હું તારી મમ્મીનું.
આ વાયકણો ઉતરા બધું પડી રહ્યા કા ગોમનું.
ભોણા મને તો એવું લાગે છે ને ગામ વાળા મારી લાશ ઉપાડીને જતા હોય ને એવું લાગે છે એવું કે.
મારી સીતામાં પડી રહ્યા ગાતી કલાશ.
હું ગામ વાળો બધો જોઈ રહ્યો છું ને, મારા ઓલે ગામ વાળા જોજે કેટલી પોક મેલી મેલી રોજ પોક મેલી મેલી. ખેમલા ખેમલા તારા જોતું તું તો હમે સાથે લડવું હતું કા? આ કાવતરો કરવાનું શું આવતું તું કાવતરામાં? પણ હોમો લડવાનું હોય ને તો તારા મામો ખરા ટસકે લડી નાખ.
પણ આમાં હું થશે મોમા, મરી જવું બે જણા.
જ્યાં ભોણા જ્યાં વાગતા ઢોલે તારા મામો બે બે જ્યાં.
શિખર જેવું કર્યું હોય કાવેતરું ખબર પડે.
મને તો એવું સેવું કર્યું છે એવું નહીં, લેબુ મેલી જશે ને હરા ત્રણ દારે તારા મામાને તારે બેની રસા ઉડી જવાની છે કે.
આપણે જો કોઈનું ગમો ખોટું કર્યું, આ ખેમલું ને કરી છે.
પણ આ ગામમાં ખોટું કરે છે ને એટલું તો આપણે નહીં કર્યું. પણ આ ખેમલો ખરો ને બેઠી દવા કરી ગયો તારા મામાને, હાફ મરી જાય અને લાકડી એના બગા. હું મરી ગયો ને એટલે રાજી થા રાજી, આખા ગામમાં ઢોલ વગાડ છે આખા ગામમાં, તું જોજે કે.
એટલે તમે એકલા નહીં મરી જવાના, મારા ઉપર શું કાવતરું નહીં કર્યું.
પણ મને તો એવું લાગે છે તારી મમ્મીની હું વલા થા હું નહીં હોય તારા બધા ખરા ને મેણો મારશે મેણો. ખેમલો ને તો ઘેર આઈ આઈને તું જોજે કે.
બે જણા ક્યારું થયું મરી ગયા, કોકને કીધું હતું.
ભણા નહીં જીવ્યા. હું તો એમ કઉ છું હગા વાલોને બોલાઈ દે, હગા વાલોને બોલાઈ દે કે ત્રણ દાડા છે જેના ભેગું થવું એને થઈ જાય.
અમે ચોથી અગાવાલા તાત્કાલિક આવી છે. આ જોજો ચેવા નાટક કરીને જતા રે.
અલ્યા નાટક નહીં કર્યા જોતો નહીં, નાટક નહીં કર્યા કે.
અમે હું તો છે આપણો બેનું.
બંધા બંધા ગામના આગેવાન આ છે. છેલ્લા રામ રામ બાબુજી, છેલ્લા રામ રામ.
ભોણા કોઈ હગું વાલું મરી ગયું કહું?
આગું નહીં મરી ગયું, જે થવાનું હતું અમે ખબર પડશે.
હગુ વાલું મરી નહીં ગયો, હગુ વાલું મરી ગયો તો આટલા બધા ના રોત.
પણ અમે મરી જાય છીએ જીવતા.
સોનો રે તું પેલા સોનો રેજે
અમે બે સમજણ ભેગા થઈ જાવ.
જે રીતના સોનોરા
અને મરી જશો આમ હટા કટ્ટા છો ને પાડા જેવાને.
એમાં તો પાડા જાવ હોય કે હાથી જાવ હોય, એકી દારા હુકઈન મોહણમ જતા રહેશે બાબુજી.
એટલે થયું છે હું કયો હું થયું?
અરે ના થવાનું થયું તો કયો, તારે પોક મેલી ઇનામ નહીં રોતા. આ ગોમનું હુતા, તમારું હુતા, પોણાન મમ્મીની હુતા, અને આ ગોમ વાળા ખરા ને મને જોતો ને જોતો રહન મારો ભરકો થઈ જાય, હું દુવારે જતો રહ્યો કયો.
અમે તમે આકોટા બંધ બોલો છો, આ કાળ ઝાડ ફરો છો અને તમને શું થવાનું છે કયો?
બાબુજી કોકના હમું લડવાનું હોત ને તો ટસકે લડી કાઢો, એમ હું નહીં બીવાતો. પણ અત્યારે ખરા ને માણસો ખરા ને પોકાય ના ને એટલે કાવતરો થવા માંડ્યો છે, કાવતરો.
એમ નહીં માર ભાઈ, ચિંતા નહીં કરવાની.
અરે હું ચિંતા ના કરા, મને ખબર છે હરા તૈન દાડા છું હું ગમો.
પણ માર ભાઈ વાત તો હોભળો, હું ચિંતા કરો છો યાર? ઘરમાં લડાઈ ઝઘડા તો થાય અને બધું હોય, એની મમ્મી બોલે હોય તો તારે શું ચિંતા કરવાના આવે છે કયો?
ચિંતા કરવાની નહીં.
એની મમ્મી બોલી હોત ને તો તૈન દાડે તો હું પાછો આવત, પણ અહીંથી તો પાછો આવ્યો હોત નહીં કયો.
એટલે થયું છે હું હાલ આને મરી જશો તમે?
રજા ઉડી જાવ.
બાબુજી હું તો એમ કઉ છું ત્રણ દાડા પછી મોહણમ તમે પોક મેલી રોતા હોય ને એવું મને દેખાય છે કયો.
અલ્યા પણ હું રોવું એવું હું કરવા થાય તમને?
તમે એકલા નહીં રોવો, આખું ગોમ રોહા, આખું ગોમ મારા નામનું નહીં નાખશે.
એમ નહીં પણ સરપંચ મરી તમારા દુશ્મન, તમે હના મરી જશો એમ તો કયો મને.
દુશ્મનો મરે તો હારું, પણ અત્યારે ખરો ને મને કાઢવા બેહી રહ્યા અને હું જતો રહ્યો બાબુજી.
ચોકન જતા રહો છો?
હું તો એમ કઉ છું,
એટલે હું કુવામાં પડવાના છો, દવા પીવાના છો?
ઉપર જતા રહો.
એટલે હું હાથે આપઘાત કર્યો એવો લાગુ છું.
તણ પછી હના મરી જશો, હના મરી જશો.
લોકો મને મહી નાખવા માંગે છે, લોકો લોકોના આગળ ખરો ને હું કોટો બની ગયો છું, કોટો.
અરે લોક હું મહી નાખો, તમે વાઘ જેવા છો અને કોણ મહી નાખે છે કયો મને કયો?
વાઘ કોઈ નાથી ના બીવાય, પણ હોમો ભડકો થતો હોય એટલે પાછો પડે છે કયો બાબુજી.
પણ થયું હું સરપંચ મને કયો યાર, મારું માથું ચડાવ્યું યાર તમે.
બાબુજી અમે કઈ નહીં મોતી હું કાઢવાનું છે, તમારા હાથમાં નહીં બચાવવાનું કયો, તમારું કામ નહીં. એમાંથી મને બહાર કાઢ્યો. હું આમ પડ્યો હોત ને તો તમે મને દોયરો લાવીને કાઢો કયો.
પણ સરપંચ કોઈ એવું દુઃખ નહીં કે કોઈ એવી મુશ્કેલી નહીં કે કોઈ એવું કોમ નહીં એનું સોલ્યુશન ના નીકળે. તમે મને કયો ખાલી
બાબુજી દુવારા નીકળી જાય.
બાબુજી અમે કીએ કે ના કીએ, હું તો એમ કહું છું આ ગોમ તમને આલ્યું, આજથી સરપંચ તમે અને ગોમને હાચવજો, રાજી ખુશી રાખજો. અને આ ભોણાને મમ્મી ખરે ને, મેં એક વીમો લીધો છે લાખ રૂપિયાનો, હું એ વીમો પાસ થઈ જાય ને બાબુજી, એટલે ભોણાને મમ્મી ખરા ને મહિના મહિના તમે ખરા ને અટાઈનું લઈ આવજો, એને ખાવાનું ખૂટવા ના જતા કયો, કારણ કે અમે તો ખરા ને આ દુનિયામાં અમે નહીં કયો. રોવું તો અત્યારે જેટલો હાથ મિલાવો ને એટલો મિલાવી દો. બસ
હાથ મિલાવાનું તેલ પીવા જો ને મરી જતા હોય ને, કાલ મરી જતા હોય તો હાલ મરી જો, પણ શેમ મરી જશો એ મને કયો.
ત્રણ દાડો પછી જે મરવાનો છું કે તો હરા ત્રણ દારે મરું કે તો ત્રણ દારે મરું કયો?
આમ મારું મગજ કોમ ને સરપંચ મારા,
તમારું મગજ કોમ હાલતું નહીં અત્યારે, હું આખો નાખો કોમ નહીં હાલતું કયો?
પણ તમે યાર બહોક, તમાર મોઢા બહોક ને કમળો મારે કોક કહેવાય જ.
બાબુજી અમે ભસીને શું કરું? તમે રોવા માંડો ત્રણ દાડા પછી જે હગાવાલા હોય ને તમે તાર ફોન કરી દેજો.
જો સરપંચ તમે મરી જતા હોય તો મરી જો, મારા રોવાના છે ને હું રોઈ લઉં, પણ તમે મને કયો કે તમે મરી સમજવાના છો એમ કયો.
બાબુજી જબરજસ્ત મુસીબત આવી જશે કયો? દો દો જોવો, મારા નામનો પુત્ર પડી રહ્યો છું, ઘર આગળ પુત્ર, એના પોક મેલી નહીં રોતા અમે.
અમહના બચ્ચું
ઓહો, આ કોને કર્યું?
એટલે તમને દોત કાઢો તાવડા, દોત કાઢતા આવડે, કોક માણસ મરી જાય એ હારું ગમે છે?
એટલે આ મહી નાખવાનું કર્યું કોને કયો?
કોણ કરે તમને ખબર નહીં? ગામમાં મારો દુશ્મન કોણ છે? સોય પોચી વળતો નહીં ને એટલે કાવતરા ઉપર આવી ગયો છે. કાવતરો લેબુ મેલી ગયો છે, લેબુ. આ લેબુ જેમ હું કહાન એમ હું કહી ગયો હરા તૈંદારે.
લ્યો, આ લેબુ હુકાઈ જાય તમે હુકાઈ જાઓ.
ભલભલા હું કહી ગયા, મોટા મોટા લેબરા હું કહી ગયા. હું તો હું જાનની ખરપી છું,
એટલે તમે આ લેબુને કોઈને મેલ્યું તમારા દુશ્મનને?
કોઈને નહીં મેલ્યું. આપણા ગામનો નહીં પેલો ઠૂંઠિયો ને ખેમલો બે મારા વસે ભારતા મેકી જશે ઘર આગળ મારું કાશર કાઢવા.
જીવણીઓ ખેમલો બે, અને તમને મહી નાખવા માટે આ કાવતરું કર્યું.
ઓવા આ કાવતરું લાગે છે, મૂઠ મારી છે મૂઠ.
ઓહો હો હો, મૂઠ મારી જોકું ઓના ઉપર મૂઠ મારી જા અને તમે મરી જાઓ. આ મૂઠ મારી એટલે તમે,
એટલે મને જીવતો દેખાવ, તમને જીવતો દેખાવ છો, મરી જો આ મેલીને તરત જ મને તો એવું લાગ્યું હતું કે હરા તૈન દારે હું જતો રે જતો રે
ઓનો
એટલે આ મૂઠ મેલી એટલે તમે મરી જાઓ.
બાબુજી.
ઓનો રસ્તો કરો કે
અલે મરી જો કે મૂઠ મારે લેબરા હુકાઈ જશે, પણ માણસ ને તો હું બહાર પડે છે.
સરપંચ, તમે સરપંચ છો ગોમના, તમારામાં મગજ જેવું છે કે નહીં? આવી મુઠ્ઠો મારે બધા મરી જતા હોત.
બાબુજી બધી વાતે સરપંચ લડી એકા, કાયદાની રીતે કાનૂન સુધી પહોંચી એકા, બાકી ઓમાં મારું કોમ નહીં, ઓમાં મારું કોમ નહીં. આ એક વાત
એ સરપંચ બંધ થઈ જો. તમે સરપંચ થઈને આટલા બધા અંધશ્રદ્ધામાં પેહી ગયા છો યાર, તમાર મગજ જેવું છે કે નહીં?
પણ
તમે વિચાર તો કરો, આવી મુઠ્ઠો મારે માણસ મરી જતા હોત તો આપણા ભારતમાં જેટલી પબ્લિક છે, કરોડો લોકો છે અને યુવાના લોકોના કરોડો દુશ્મન છે, અને હોમી હોમાં બધા આવી રીતના મુઠ્ઠો મારીને મહી નાખતા હોત તો પછી આ લડવાની શું જરૂરત હતી? અને પછી એક વસ્તુ કહું, આવી મુઠ્ઠો મારે માણસ મરી જતા હોત તો પછી આપણા ભારતના દુશ્મન છે પાકિસ્તાન છે અને આવા બધા દેશ.
પાકિસ્તાન વાળા હારા બાબુજી હમે ગોળીઓ મારે છે, પણ આરા તો જોતા નહીં, હમા લેબુ મારે છે.
તમે લાવજો આ મૂઠ મારવા વાળો મારા પાસે લાવજો, એ જો મારા પાકિસ્તાન ઉપર મૂઠ મારવી છે અને કે તું તાર જેટલા રૂપિયા જોવું ને એટલા હલવા તૈયાર છું, તું પાકિસ્તાન ઉપર મુઠ માર અને બધું ખાલી થઈ જવું જોઈએ.
બાબુજી એને કોણ ખેમલાને પૂછ્યા, એને ખબર છે એ કના પહાણ કરી રહ્યા છે.
એટલે તમે ઓના ઉપર બીવાઈ ગયા છો એમ?
એટલે તમારે બી વજે એવું લાગે મરી ગયો એવું લાગે છે. હું તો આવું છે બાબુજી, આવું છે, તમને ખબર છે?
એટલે ઓમાં થહ હું મને કહેજો.
આ બે પુત્રો છે, એક બાજુ હું છું અને એક બાજુ ભોણો છે. જેમાં અગરબત્તી ખતમ થાય ને એમાં મેં બે બે ખતમ થઈ જવું.
એટલે છેલ્લા દાડે
ત્રણ દારે કેતો હરા ત્રણ દારે.
એક વસ્તુ આર્યા તમે અને આ ભણો, આ લેબુ હુકાઈ જશે અને અગરબત્તી પટી જાય એમ તમે પટી જાઓ એમ ને?
હા,
આ તમારે ઘેર મેલ્યું એટલે
મારા ઘેર મેલ્યું એટલે જ હું પટી ગયો કે તમારા ઘેર મેલ્યું તો તમે પટી જો.
તો પછી હાર્યું બધું હું મારા ઘેર લઈ જાઉં તો?
હા બાબુજી, હું મરી ગયો ચાલશે, તમારા જો હારા માણસ ખરા ને એ ગામમાં જોવા, બાકી હું તો મરી ગયો ને તો ચાલશે.
હા ના ના સરપંચ, મારા છે ને મારા ગામનો સરપંચ જીવતો રહો જોવો અને એનો ભણ્યો જીવતો રહો જોવો.
બાબુજી દુવારા ઉડી જશે.
હોભળો, હું મરી જતો હોય ને, કાલ મરી જતો હોય તો હાલ મરી જઉં, પણ હાર્યું બધું ખરું ને વાળીને બધું હું મારા ઘેર લઈ જઉં.
બાબુજી તમે મરી જાઓ તો રાજી નહીં થઈ જાઓ ખેમલાને.
અરે હું હો મરી જતો, હો હું મરી જતો, અરે હો મરી જતો.
અલે હું મરી જાઉં તો રાજી થઈ રહે.
લે ભણા લાય, એ આ અગરબત્તીઓ લઈ જાય, લાય ભણા થેલો લાય જલ્દી હેડ.
બાબુજી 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 તમારા દુવારા નીકળી જશે.
તમે હો મારા દુવાળા નીકળી જતા.
બાબુજી ખોટું કરી રહેશે આ બધું.
હો ખોટું કર્યું.
ભણા બાબુજી અમારા લીધે તમારે શું મોતના કુવામાં ઉતરવાનું આવે?
લ્યો.
અમે મરી જોત તો ચાલા, તમે ગામમાં જીવતા રહો ને કોક નવું.
લ્યો આમાં હું મરી જાવ ને, હું મરી જાવ કે નહીં?
હરા ત્રણ દારે જ્યાં બાબુજી તમે
અરે ખેમલા ઈવન કેજો કે બાબુજી ઈવાના ઘેર લઈ જશે ને ઈવાના ઉપર તું તાર મૂઠ માર દેજે ને હો મરી જતા. અને બીજા મારા દુશ્મનો હોય ને ઈવન મોકલજો કે બાબુજી ઉપર મૂઠ મારવાની છે અને બાબુજીને મહી નાખો તમે તાર.
બાબુજી તમે મરી રહો તો રાજી રાય નહીં થાય. હું મરી જાઉં ને તો ગામમાં ઢોલ વગાડો ખેમલો ને.
સરપંચ હું કહી દઉં, કોણ ખોલીને વાપરી લ્યો, આ બધામાંથી બહાર નીકળો. દેશ એટલા આગળ પહોંચ્યો, ટેકનોલોજી એટલા આગળ પહોંચી અને આવી રીતના બધા મહી નાખતા હોય મરી જતા હોય તો આજે હું મરી જાઉં હોય ત્રણ દાડે તો હું મરી જાઉં કે નહીં મરી જાઉં? લ્યો હું લઈને જાઉં છું, હો મરી જતો.
બાબુજી ગામમાં મેં ઘણી વાતો સાંભળી છે.
લ્યો
હરા ત્રણ દારે હરા ત્રણ છેલ્લા રોમલો મને નહીં લાગતું તમે જીવો ત્રણ દારા અને ચિંતા કરશો તમે જતા રહો ને હરા ત્રણ દારા હું રોયો મોહણામાં.
છેલ્લા રોમ રોમ. હા કશું વાંધો નહીં, આ છેલ્લા રોમ રોમ ભણા, છેલ્લા રોમ રોમ. હું મરી જાઉં તો વાંધો નહીં, અને હું તો મરી જાઉં તો મારે તો હું પડી રહેવાનું છે, મારે તો આગળ પાછળ કોઈ નહીં.
ગમની ચિંતા કરતા નહીં, હું બેઠો છું બાબુજી.
જો અમાર તો આખું ગામ સુખી છે, છોકરો સુખી છે અને આખો પરિવાર સુખી છે. હું મરી ગયો તો ચાલશે.
ખરેખર પણ હારું થયું બાબુજી આવી ગયા, નકા આપણી બેને ખરે ને રસા ઉડ્યા ભેરી હતી, પણ બાબુજી
એ આવજો.
આમ આમ તો
ખરા ને આપણું દુઃખ બાબુજીને પોટલો ઉપાડીને માથા લઈ લીધું છે.
આમ તો ચિંતા નહીં ને મામા, આમ તો ચિંતા નહીં ને.
પણ ભણા નહીં ને કોઈક વિધિ વાયકણ કરી ગયા હોય અને વહીથી બીજા લઈ જાય અને વિધિ આપણા ઘેરના ઘેર રહી હોય તો
કશું ના, બધું લઈને આજા બાબુજી, લેબુ બેબુ બધું.
લઈ જા, ભલે લઈ જા, પણ પેલા તો આપણા ઘેર મેકી જાય ને ખેમલો ને.
ઓક મેલી છે આપણા ઘેર.
ભણા મારું મન નહીં માનતું કે બાબુજી લઈ જાય તોય આપણે જીવીએ.
અમે ચિંતા કરશો નહીં,
ભણા કોઈથી બાબુજી લઈ ગયા પણ હજી મારું મન ખરું ને નહીં માનતું. મને તો એવું લાગે છે કે મોહણામાં હજી હું લાકડો પર ઊંઘી રહ્યો હોય ને એવું દેખાય છે.
હજી મરી જવું લઈ જતો હોય મામા બધું.
અલે વિધિ પૂરેપૂરી પાકી કરી હોય. આ તો ભુવાનું કહો, બાબુજી છે ભુવો છે, બાબુજી છે ભુવો છે.
સાચી વાત છે, એમાં ખબર ના પડે. આ તો આપણો વાયરા કશું થાય ના એટલે લઈ ગયા.
પણ ભણા તારા મામા મરી જાય ને તો ભલે મરી જાય, હજી તો ત્રણ દારે મર્યો કે, પણ એ પેલા ખેમલાને પટાઈ દઉં તો અમે હું મરી તો જવાનો છું, જેલમાં સજા ભોગવી એના કરતા મોહણમ ભોગવી હારી.
એ વાત સાચી કરી મામા.
હું તો કઉ છું મર્યા પેલા એને પેલા મારતા જઈએ. એટલે હું તો કશું હોય નહીં બેહી રહું, પેલા લઈ લે લાકડીને દારિયું લઈ લે, ના હોય તો હાથમાં આવીને તો ટસકા કઈ નાખશે પેલા.
લઈ લેજો હથિયાર, લઈ લે બે બે.
આ સરપંચને આટલા બધા આગળ જેલા માણસ અને એજ્યુકેશન વાળા માણસ દુનિયામાં ફરે છે બોલો, પણ ઈવાન એટલી ખબર નહીં પડતી કે આપણા ઉપર કોણ મૂઠ મારે ને કોણ મહી નાખે આપણને. અને આવું તંત્ર મંત્ર બધું ચાલતું હોત તો દુનિયામાં કોઈ કોઈનો દુશ્મન પડી રહ્યો હોય? બધા દુશ્મનોને પછી હું કા ગોળીઓ મારે બંદૂકની, હું કા લડવા જોય? ઘેર બેઠા તંત્ર મંત્ર કર એટલે વાર્તા પૂરી. લ્યો આ વળી નવું લાયા તંત્ર મંત્ર કર્યું અને કે મારા ઉપર મૂઠ મારી છે ને અમે ભણો ને બે મરી જવું. અરે હો હું મરી જતો, લ્યો આ લઈને આવ્યો અને આ મેલ્યું. આમાં આખા ગોમ ઉપર મૂઠ વળી જહ હોય તો તાણ કોણ ધણી થવાનો? અને જો આ બધા ભુવા ચાર ચોકડી મેલે છે ને, એટલે ચાર ચોકડી બધો ભૂત રતો હોય ને પલિત રતો હોય ને ચૂડેલો રતી હોય ને કેટલું બધું રતું હોય, આ બધું હોય રસ. અને તું તારે હોય રજે અને ના રહું હોય ને તો બાબુજીના ઘેર આવી જજે અને તું તાર મને પાડી દેજે, બસ જા, છુટ્ટી જ છે. હું મરી ગયો તો વાંધો નહીં, સરપંચ તો જીવશે ને ગોમનું હારું કરશે એ રે. મરી જવા દે ને, મારા હું હોય જીવીને શું કરવું છે તાણે. લેહડો જવા દે. અને આ ચોકડી જ બધા હોય મેલતા હોય છે, એ મિયા મેલ્યું ચોકડી પડ્યું રહો હોય ચોકડી. કંટાળા જો શું કરવાનું કયો હોવાનાથી. સરપંચ સરપંચ.
જીવનલાલ જોયું ને, અમે શાંતિ જ થઈ. પેલા કાળિયાની રક્ષા ખરી ને તઈ નળો તો ઉડી જશે.
ઉડી જાય તાણે શાંતિ થ.
તેમાં કાકા કીએ આપણા હમું પડ્યો તો ને આખા ગામના ઉડાડી મેલ્યો. ભગો બુઓ જોર હાથમાં આવી ગયો, પણ ખરા ટાઈમ.
તાણે
એ જીવનલાલ, પેલો ઠેલો નહીં પડી રહ્યો?
ઓ ખેમા,
જીવનલાલ, મોનો ના મોનો મને ખબર છે. અત્યારે હાલ બે નંબરિયા ખરા ને, એ બધા ખરા ને, બસ આવા ઠેલોમાં જ પૈસા રાખે, કોઈ ફેદન ના જળે ના કે ને હાલ બિહાર જતો હશે.
હા, કોઈને ખબર ના પડે.
અને
અને નાખીને જ્યાં હોય વળતર લેવા આવું તો હું બારે.
જીવનલાલ હોય સો ટકા એમાં પૈસા જ છે, મને ખબર ને. ઓવા, અને જોયું આપણો કિસ્મત કેટલો જોર કરે છે, કેટલો જોર કરે છે. જીવનલાલ, પેલા મારા કરોડ રૂપિયાની લોટરી લાગી કે ના લાગી?
લાગી લાગી,
અને પછી આપણા બે દુશ્મનોને પટાવવા માટે ભગો ભૂવો મળ્યો કે ના મળ્યો?
મળે મળે,
અને છેલ્લી વાર કહું, આપણો બધો પૈસાનો ભરેલો ઠેલો જડ્યો કે ના જડ્યો?
જડ્યો જડ્યો.
જીવનલાલ, અમુક કોઈ ભાડા ના મોરી બોલ્યા વગર મને લાઈન મિલ જાજો ગાડીમાં.
હું લઈ આવું
ના, તમારું કામ નહીં, નહીં કોઈ ભાડી જાય તો પાછો શેડી પડી જાય. જીવનલાલ, તમારા હાથ ભઈ ગયેલા છે ને ઠેલો વજન વાળો હોય તો ઠૂંઠા છે, છે રીતના ઉપાડશો?
શેઠ, ના હોય તો હું વાત સાચી કરી. જલ્દી શેઠ લે.
તો ફેર નજર રાખજો પાછા. કોઈ દેખાતું તો નહીં જ આટલામાં, ગમે તે પણ મોય કોક તો ખરું. હા, પૈસાના ઠેકા હોય એવું જ લાગે છે. ભાઈ બેહો, ખબર એવું કઈ પડે શકે નહીં પડતું. જીવનલાલ ડબલ માલામાલ થઈ ગયા. જીવનલાલ, અમુક કશું નહીં કરવું, ઘેર જઈને ગણવા જ છે. ના હોય ને તો એક કામ કરીએ, ના હોય તો આના પૈસા ખરા ને જઈને કોક મોટું, કોક બહુ મોટું વિચારીએ જેમાં તમારું એ સારું થાય અને મારું એ સારું થાય. ના હોય તો ના ના જીવનલાલ, એટલી ખુશી થાય છે, એટલી ખુશી થાય છે ને કે પેલા કાળીઓને તો મરી જ જાય, બારમું આપણે બે જણા કરી દઈએ.
ના હોય તો એ કૂવો ગોડાઈ દઈએ, આખું ગામ જમાડી દઈએ, મરી જાય તો.
હા
જલ્દી જવા દો.
જીવનલાલ, જીવનલાલ, સોનામાં સુગંધ ભરી જાય. મને ખબર નહીં, હું ઉમંગમાં ને ઉમંગમાં ખરો ને ભૂલી જ ગયો યાર. જીવનલાલ, બે બે કશો વાંધો નહીં.
તું યાર દુખાવો કરી નાખ્યો, પાછો મથે મટ્યું તું.
લાલ, ચિંતા કરશો નહીં, આ તમારો હાથ ખરો ને ફેલ થઈ જાય ને તો મુંબઈ જઈને નવો ને ખાઈ આલ્યો ઇલેક્ટ્રિક, તો પાર્શન કામ કરવા માંડી જાય.
એ વાત સાચી છે, પણ હાલ દુખાવો થાય નું
અમુ તો પેલી કહેવત નહીં જીવનલાલ, દેને વાલા જબ ભી દેતા દેતા છપ્પર ફાડ કે.
લેતા.
ભગવાન હાલવા બે ને ઢગલે ઢગલા હાલી નાખે, પણ લેવાની તાકાત આપણામાં હોવી જોઈએ. સમજણ પડી?
હું તો શું કહું છું, ભગવાન છે ને આપણા ઉપર રીજી જેવો એવું લાગે છે હો.
જીવનલાલ, તમારા ઉપર નહીં રીજી ગયો. નસીબ વાળો માણસ કોણ છે? કોણ છે?
હું
હવ નોકરી કને રાખ્યા? નોકરી કને રાખ્યા તમોન?
તમે રાખ્યા છે, તમે
તમારો શેઠ કોણ છે? પેલા કરોડ કના પાસે આયા, પછી પેલા કાવતરાના પૈસા કને આલ્યા?
તમાર પાસે તમે
બધું હું છું તો તમારા નસીબ સાથે કામ કર્યું છે.
વાત સાચી.
જીવનલાલ, ચિંતા કરશો નહીં, મારી વાત સાંભળો, એ બધું પડી મેલો. જીવનલાલ નસીબ તો મારો જોર કરતો હતો, સમજણ પડી કોઈ?
ના ના, તમારો નસીબ છો
અમે એક વસ્તુનો વિચાર કરો, અત્યાર સુધી તમે ગામમાં ભિખારી જેવા રખડતા હતા કે નતા રખડતા?
રખડતું તો
અમુક મી તમને નોકરી રાખ્યા મારા પાસે, એટલે અમે કાયદેસરના અડધા ભાગીદાર થયા કે ના થયા?
અડધો ભાગ પાડી જ દેવાનો આજે.
પેલી કહેવત નહીં, ડૂબતો હોય એ ડૂબાડ, અને જે તારતો હોય ને એ તારે. એટલે હું તમને ખરો ને તારવાનો છું. અને અત્યાર સુધી પેલા નુકરા ભેગું લુખ્ખા ભેગું હું ફરતો હતો ને શોમલા પાસે, એટલે મારું નસીબ ખરું ને ઉઘડીને પાછું બંધ થઈ જતું હતું, ઉઘડીને પાછું બંધ થઈ જતું હતું, એ ડૂબાડતો હતો.
હા બધું
અને તમે ખરા ને ખરા ખરા માણસ છો, એક નંબર છો. સારું, એ બધું બરોબર છે. જીવનલાલ મને ખરો ને હરખ માતો નહીં. એક બાજુ ખરા ને પેલાનો મરસિયો ગવાતો હશે એનો હરખ, અને એક બાજુ આ ઠેલો ભરીને રૂપિયા દળ્યા છે ને એનો હરખ. એક કામ કરજો, ચૂંટણી ભરજો, ચૂંટણી ભરજો. સાચું છે, અમે કીધું સપનું તો નહીં. હા, સાચી છે જીવનલાલ, એ બધું તો બરોબર છે, પણ આટલા બધા રૂપિયા આયા, આનું કોઈક આયોજન તો કરવું પડશે કે?
હા વાત જ. હું તો શું કહું ખેમાલાલ, ખબર છે, ના હોય તો થેલો ખાલી કરી અડધું અડધું વેચી મારી.
હા ના, પેલા વેચવાનું નહીં, પેલા જે પાપ કર્યું છે ને પેલા કાળિયાની ભણિયા બે જણા મહી નાખવાનું, એ પાપ તો ખરું કે નહીં?
પાપ તો ખરું
અમે એ ના હમું આપણે દોઢું પૂન કરવું પડશે તો એ પાપ આપણને લાગશે.
નહીં.
જીવનલાલ પેલા કાળિયોનીનો ભણિયો બે જણા મરી જાય ને તે શેઠ ખોપણથી મોડી, લાકડોથી મોડી અને શેઠ બારમું પટાને એટલા સુધીનો ખર્ચો બધો આપણે કરવાનો. અને રોવામાં કોઈ બાકી નહીં મેલવાનું.
હા
જો તમને કહું, ગમત નહીં કરવાની, ઠીઠણિયા નહીં કાઢવાના, કર રોવાનું પણ હરખમાં રોવાનું.
કશો વાંધો નહીં, રોમ તો હું
કેવું હરખમાં રોવાનું?
હરખમો.
દુખે લાગવું જો, આમ ગોમ વાળો તો એવું લાગવું જો કે આ બે જણા દુખી થઈને રહું છે, પણ આપણે બે ખરા મોય મોય સુખી થઈને રહેતા હોય.
હા
અને એક કામ કરો, આખું ગોમ ખરું ને અત્યાર સુધી બધા ગોમમાં ચર્ચા થઈ જવી જોવે કે હવે તો લાડવાનું બારમું કરે છે. હું હોય તો ના હોય તો મારું મગન મારું એવું માનવું છે કે ના છૂતર ફેણી બનાવ્યું,
ખીચડીનું બારમું કરીએ સુતર ફેણી.
બત્રી તો આઈટમ રાખ્યું, કશું બાકી નહીં. લોક વિવાહમાં જેટલી આઈટમ નહીં રાખતો ને એટલી આપણે બારમામાં રાખ્યું.
પણ પેલા જોઈએ તો ખરા કે
જતા જ નથી. ભગો ભૂવો બોલ્યો ને હળા ત્રણ દાડો એટલે વાત પૂરી. અને પેલા પૈસા દળી ગયા છો અમામાં. અને એક કામ કરીએ
જેટલા પૈસા ખર્ચ્યા ને એટલાથી ડબલ જડે આપણને.
જીવનલાલ, આખા ગામમાં વાહ વાહ થવી જોવે કે ના ખેમા યુવાન ઘણું દુઃખ છે ને ખર્ચો બધો ખેમોને કરે છે, એટલે ના હોય ને તો યુવાના નામનો પછી મોટો ચબૂતરો બનાવશું ગામમાં. અને દહમણ ડોણા મારા તરફથી ભાઈ.
હા યાદ રહી જાય કે કશો વાંધો નહીં, એ તો ચબૂતરો બનાવીને દોણા તો નાખવા પડે કે.
એક કામ કરો, અમે રૂપાળું ભગવાનનું નામ લઈ તો ઠેલો ના તમારે નહીં લાવવો, નહીં પાછું કોક બદલાઈ જાય. અને જીવનલાલ હું તો ભૂલી જ ગયો, પેલા ભગા ભુવાઈ જતા જતા એક મેથલ મારી હતી, ખબર છે?
હા શું કીધું તું?
કીધું તું કીધો તમારું કોઈ સારું થાય, તમારું કોઈ સારું કોમ થાય તો સમજી લેવાનું પેલા કાળિયાવાનું કોમ ફતે ના, એટલે એ પૂરા અને એ કમલે બેહો બેહો, હરખમાં હરખમાં ભય ના પડો ને પા બીજો હાથ પગ ભઈ નાખ્યો.
આ હારું કામ થઈ ગયું આપણું.
જીવનલાલ વધારે તો નહીં કહેતો, પણ વીસ પચીસ ત્રીસ પેટી તો શોય નહીં દે. બારમાં ખર્ચો થઈ થઈ ગયેલો તો લાખ રૂપિયા.
લાખ રૂપિયા ને બે લાખ રૂપિયા ખર્ચો કરીને આવો તો બે ટાઈમ રાખ્યું બારમું.
એવા તો જીવનલાલ લાખ રૂપિયા ખર્ચો તો થહત, તો ચોવી તો વચ્ચે કે.
અને શેઠ શેઠ હું શેઠ હું કહું છું ખબર છે, ઓમાય બારમું તો કરવાનું જ છે.
હે ઓવર હે હે
શેઠ તમે બારમાનું વિચાર્યું છે ને, તો પણ મેં બીજું વિચાર્યું છે પાછું.
હે હે
સરપંચ મરી જાય ને તો વાગતા ઢોલે શમશાનમાં લઈ જાઉં અને શમશાન યાત્રા કાઢ્યું, આખા ગામમાં ચોફેર ફેરવશું.
વાહ વાહ જીવનલાલ વાહ.
મારા લાખ રૂપિયા મને નાખજો,
કશો વાંધો નહીં, તમારા લાખ ગણી લેવાના. એક કામ કરીએ, ના હોય ને તો અત્યારે તો પેલો ડીજે આવે છે ને, એ વગાડતા ને વગાડતા લઈ જાઉં.
લાઈવ રાખ્યું.
હા છોકરો હો કે ભલે કૂદતો, પોત હજાર ના તો ખાલી ટેટા જ લાવવા. તમે જો ઢમા ઢમ ઢમા ઢમ
હા, ગોમ ગોમ વાળો લાગુ જો કે ગોમના સરપંચની યાત્રા.
શમશાન યાત્રા નીકળી છે.
હા,
અમુ મને ખમાતું નહીં, મને રવાતું નહીં. જીવનલાલ મારા હાથે રખવા પડે છે, તમે શેતા જજો. અને એક વસ્તુ કહું, ઓછો બંધ કરી દેજો, નકા હરખ એટલો બધો ભેગો થયો છે ને બે બે ગોડા થઈ જાવ.
કશો વાંધો નહીં, બંધ કરી.
તમે બંધ રાખો, હું ખોલું.
તમે વશો બંધ કરી દે શેઠ.
હા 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 વાંધો નહીં વાંધો નહીં.
ખોલ્યો
ના ના હજી વાર છે. હા કોક
જલ્દી, પૈસા જોયા નહીં હમણાંથી.
જીવનલાલ વજન તો ઘણો લાગે છે,
વજન છે ને,
ખૂબ વજન છે.
મેલો જલ્દી નોટોનું બંડલ.
પાછા કેવી બુદ્ધિ વાપરી છે, આ બે ત્રણ તો પેકિંગ કર્યા છે.
હા હા, પેકિંગ તો કરીશ કે પૈસા છે.
એક બે ત્રણ.
હા,
હે જીવનલાલ, જીવનલાલ આવું છે. આ તો પેલું પેલું લેબુ ને જીવન આપણા ભગા બુએ આલી તે. આ આપણા ઘેર સદી આવી ગયું.
શેઠ હું થા આપણું.
જીવનલાલ ભગો ભૂવો કેતો તો કેતો તો કે આ મેકલ્યું છે, પણ વાર રાખજો, તમારા ઘેર ના આવે ને કે જેના ઘેર હશે ને એ ગયો. જીવનલાલ આડા ત્રણ દાડે લોક આપણું બાર મુકા, મને એવું લાગે છે.
આમાં હું કરવાનું છે?
ઓલા તો કહેતો કે લાલચ બુરી ભલા નહીં લેવું.
પણ તમે કહેતા પૈસાનું બંડલ એટલા.
જીવનલાલ જ્યાં જ્યાં દુવારા ઉડી ગયા, આપણી રશા ઉડી ગઈ. મને તો એવું લાગે છે કે તમે મારા બાજુ ખરા ને લાકડા ઉપર હુઈ રહ્યા છો અને લોક રૂમાલ લઈને બેહી રહ્યું છો કોરે મોરે.
શેઠ હું કઉ છું, મને એવું જ દેખાય છે. પણ હું કઉ છું,
જ્યાં પટી ગયું, પટી ગયું જીવનલાલ.
એવાના બે ઉપર કાવતરું થયું એટલે આપણા બે ઉપર આવી જા. આમ
જીવનલાલ પણ આ તો આપણે કર્યું તું એ જ નહીં,
એ રે જ છે. આ રહ્યો એનો ભણ્યો અને આ રહ્યો સરપંચ.
એ બે હતા ને આપણે બે છીએ. અને ભગો બુઓ કહેતો હતો કે વાર રાખજો, જેના ઘેર જા ને એ જો.
આપણા કરોડ રૂપિયાનું હું થાય?
જીવનલાલ કોનો કોઈ રસ્તો ખરો? જીવનલાલ કોનો કોઈ રસ્તો ખરો?
કોઈ અમુક કોઈ રસ્તો રહ્યો નહીં.